તો હેલો યુટ્યુબ ફેમિલી, શું કહેશો તમારા નવા વ્લોગમાં? કેમ છો બધા? મજામાં? બધાને જય માતા. જો હતા સવાર ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો છે શરૂ ને બધા જો આજ વહેલા ઊભા થઈ ગયા છે. આખી ટીમ જરે તૈયાર થઈ ગયા કે? હા, ચાલો ભાગવું કે? હા, બધા ઉત્સાહિત છે, હજી અડધા તૈયાર થાય છે. હવે આ જવાનું છે અમારે ગિરનારી ચડવા. ફાઇનલ ફેમિલી તો જો બધા આવી ગયા છે બહાર. ને જો આમાં છે કે આ કોળી સમાજમાં આમાં રૂમ રાખેલા હતી ને અહીંયા જો બધા એ આવ્યા છે. હજી થોડા ઘણા આવે છે, પછી જવાનું છે આપણે ડુંગરો ચડવા. હજી એટલે બગીચા ઘણા દૂર છે, તો હજી ના સુધી હાલીને જવું પડશે અને અહીં બધાને વાટે ઊભા છે. હા હજુ બધા ત્યાં આવી ગયા, થોડા ઘણા બહાર વી આવે છે ને બીજા હજી અંદર છે, એવું છે.
હા હા.
જય ગિરનારી મિત્રો.
જય મિત્રો.
હવે તો જો બધા જાય છે હવે બગીચા બાજુ, હવે બધા હાલ્યા જાય.
બધે ફૂલ મોજમાં છે આજ મિત્રો.
હા, બધા અત્યારે બહુ મોજમાં છે. હવે આગળ જતા ખબર પડશે શું થાય ગિરનારી.
આખો વિડીયો જોજો તો તમને મજા આવશે કે અમારો અનુભવ કેવો છે.
હા,
કામ મોટા મોજ કરવી ને આજ, એ તો કહો અનુભવ કરવો છે આજ.
ઓહો, અનુભવ કરવો છે કેવો Girnar રો એમ.
જોઈ Girnar નો કેવો અનુભવ થાય.
હવે બધા જો Girnar હાલ્યા જાય છે. હજી તો અહીં આમ સીધું સીધો ગિરનારી જ આવશે, અહીં દૂર પડે.
નાનો નજારો એક નંબર છે, તમે મિત્રો જોજો.
એક નંબર. ને અત્યારે 5 વાગ્યાનો સમય છે, 5 વાગે અમે ચડવા થાય છે.
હા, 5 વાગે ઊભું ન થવાનું મોટા.
ઊભું ન થવા, નકર 4 વાગ્યાના વૈયા થાય.
એ છે ને.
એમ બધા 6 વાગ્યાનો શરૂઆત થાય એવું છે કા?
હાલો તો મિત્રો તમને આગળ દેખાડી કે નહીં મોટા, ચલો દેખાડી હવે આગળ.
હા, હાલો તો હવે બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ.
હા
ફાઇનલ ફેમિલી તો જો પૂગી ગયા છે અમે ગેટે ને આ રહ્યો ગેટ અહીં. હવે અહીં છે કે Girnar નું ડુંગર ચડવાનું છે, હવે અંદર જઈએ અને બગીચે પૂગી જઈએ અને અહીં ગેટ પાર કરી લે. ફાઇનલ ફેમિલી જો તો આ છે Girnar નું પેલું બગીચું. આવા 1999 બગીચા ચડવાના છે. જરા અહીંયા પગે લાગી લાગી હે ગિરનારી. 9999 પગીચા ચડવાના છે. તો હવે બ્લોગમાં રહેજો, આખું શું થાય શું નહીં કોને કેવું કેવું તકલીફ પડે એ બધા આપણે બ્લોગમાં કહેશું ને. બધા તો હાલો છે, તો આપણે જાય જલ્દી. તો હાલો મીડા આગળ હાલે ગયા છે, પાછળ હેલાવા છે બધા.
હા મિત્રો, ભાઈ હવે ધીમે ધીમે.
હવે હાલો હવે જાય ધીમે ધીમે, શું થાય આગળ એ તો યાર બ્લોગમાં તમે બન્યા રહો તો ખબર પડશે. એમને જોવો તો થોડું ઘણું ચડ્યા છે, હા ફૂલ ગરમી થઈ ગઈ છે. આગળ શું થાય એમ કે નક્કી નહીં હતા તો બધા આખા પલ્લી ગયા. જો થોડું ઘણું ચડ્યા ને ત્યાં એટલે અડધી કલાકમાં એટલે એવું થઈ ગયું, બધા ત્યાં ઊભા રહી ગયા. કેવું
સારું છે હજી.
સારું છે, પછી ખબર નહીં.
હો હો.
હા હા, તો બધા પલ્લી ગયા આખા ગરમીને. થોડા ઘણા વાહી રહી ગયા કે એને વાટે ઊભા છે એવું છે. અને ગરમી તો બહુ થાય છે, હજી દી ને ઉગ્યો. તો ફેમિલી જવો અત્યારે 100 વાગી જશે અને 500 રૂપિયાના પગીચા ચડી ગયા છે. 800 900 જેવા બગીચા થવા આવે છે તો એના ચડીએ છે. બધા જો આગળ પાછળ માયલા આવે છે હજી. અત્યારે જો આમ હુસતું થઈ ગયું છે, પણ મસ્ત એવું મજાનું વાતાવરણ થઈ ગયું છે.
હા, ને આમ ગરમી બહુ થાય છે, કારણ કે શરૂ તારના ગરમી ગરમી ફૂલ થઈ ગઈ છે. બહુ આગળ જતા ગરમી થાય, નક્કી નહીં હતા જેવો તેવો પવન આવે છે ધીમો ધીમો, પણ નક્કી ન કહેવાય કેટલી ગરમી થાય. અમે જો અહીં પોરો ખાલી આમાં દિનેશ ને વિપુલ જો વાહી રહી ગયા છે બે સૌથી વાહી. હવે આવ્યા એમ થાકી ગયા કે થાકી જાય? હા, જો આ ભાઈ જો ફેમિલી જો અડધે સુધી પૂગી ગયા છે. અહીં જો બધા ઊભા રહી ગયા છે. અહીં જો લોકેશન એક નંબર આવી ગયું છે. જો ફોટો ને બધું પાડવા મળ્યા છે. પેલી એક લોકેશન ને સામે લીફ છે. જો અહીંયા
એ અમને તો પડે.
એક નંબર લોકેશન અહીંયા આવે છે. અડધે સુધી હજુ પૂગ્યા છે, હજી તો ઉપર બાકી છે. ઉપર કેટલો મસ્ત આવે છે. તો ફેમિલી હવે થોડીક વાર પાછા સડવા મળીએ. અને થોડી વાર પોળો ખાઈ લીધો ને પાછા આગળ હાલવા મળીએ. હવે બધા હાલવા મળ્યા. અને બે થોડા ઘણા પાછા રહી ગયા ફોટો પાડવામાં.
ફોટો પાડતા કેટલા પાછળ થઈ ગયા.
હા, ફોટો પતા ગયેલા પાછા રહી ગયા. હાથ જેવો વાગવા આવ્યું છે ને હજી અહીંયા કંઈ દેખાતું નહીં, એટલો બધો વાદળ ક્રેઝ છે. ભાઈ ઝાકળ લોકો હું કોને ખબર, એટલે જો કંઈ દેખાય છે એટલે લોકેશન મસ્ત છે, પણ કંઈ દેખાતું નહીં, શું કામનું. તો ફેમિલી અહીં 1900 પગથિયા પૂરા થયા ને જો અમે લીંબુ ઠંડુ કરવા ઊભા રહી ગયા છે બધા. હા અરવિંદ
થાકી ગયા.
બહુ થાકી ગયા પૂરું હવે તો દિન એમ કોમા ભાઈ, હજી તો 1900 જ છે. હા, જો અહીંયા શરબત ને બધું ઠંડુ કરવા ઊભા રહી ગયા છે.
પેલા 10 બનાવો.
હવે ઠંડુ ને એવું કરી લઈને થોડીક વાર પોરો ખાઈ પછી હાલવા મળી. તો ફેમિલી જો હારે દાદા ત્યાં થઈ ગયો છે વરસાદ શરૂ. હો હો હા, કે તો વરસાદ રમશે કે શરૂ જ છે. હાલ ચાલુ વરસાદમાં હાલવા મળી. તો ફેમિલી જો અહીં વરસાદ છે કે વધી ગયો છે. બધા હાલ આવે જો અહીં જો કઈ દેખાતું નહીં એટલો વરસાદ પડ્યો જો એટલો બધો. તો ફેમિલી જો અહીં 2500 બગીચા પૂરા થઈ ગયા છે ને વરસાદ અત્યારે છે કે ફૂલ વધી ગયો છે કા
હા, હવે મજા આવે.
હવે મજા આવે. હજી તો 2500 જ છે, હજી તો અડધા નહીં નથી પૂગ્યો બોલો. એ તો બહુ હાલવાની. હવે વરસાદ શરૂ છે રમસકડી બગીચામાં જ પાણી વી આવે.
તો ફેમિલી અહીંયા તો 2500 બગીચા થઈ ગયા છે અને માં રાણક દેવીનો પથ્થર આવી ગયો છે. આપણા પથ્થર છે અહીંયા.
ફેમિલી જો અહીં કેવું મસ્ત પાણી વી આવે પથ્થર ઉપર. જો બધા તો હાલવા મળ્યા
એ તો નાલ પડે છે ને મારો લ્યો ને.
ના કાના પડવા ધ્યાન રાખજો ભાઈ. કેમ છે શાંતિ છે?
એમ હો.
એવું એ.
એ હો તમે અહીં પાણી
લ્યો ને. એ ભાઈ.
ફેમિલી હતા જો રમસકરે અહીં પાણી આવે છે ને ચાલુ વરસાદ અમે બધા હાલ્યા જાય. જો રમસકરે વી આવે તો ભાઈ આવે જાય અને આમ ફોન બાર નાખી દે, બહુ પલળવા નથી દેવો.
તો ફેમિલી હવે જો વરસાદ ને એવું રહી ગયું છે થોડીક વાર પહેલા, ને હવે જો અમે જઈએ છીએ માથે આખા પલાળ દીધા એટલે વરસાદ આવ્યો ને બગીચામાં રમસગડી પાણી વૈયા તો થોડું ઘણું મોબાઈલમાં ઘટી ગયું. આ તો કવરમાં નાખીને અત્યારે આપણે શૂટ કરીએ છીએ. હવે જો મસ્ત ફ્રેશ વાતાવરણ થઈ ગયું છે, થોડું ઘણું સાખો આવતું હશે કવરમાં છે કે એટલા માટે. તો ફેમિલી જો અહીં થોડીક વાર મેં આવ્યા છે ને અહીં જો મસ્ત મજાનો ભેળ બનાવે છે, તો ભેળ ખાવા અમે બધા ઊભા રહી ગયા છે. ને બે જો ફૂલ વરસાદ ને એવું શરૂ એટલે આપણે કાંઈ શૂટ લીધું નથી, કેમ કે આમાં કાંઈ દેખાતું જ નહીં.
કેટલા પગથિયા? 4200.
4200 બગીચા થયા છે ને હવે અહીંયા નાસ્તો કરવા ઊભા રહે બધે. જો કેવું રહ્યું બધાને?
અરે મજા આવી ગઈ, મજા.
મજા, વાહ,
અરે ફૂલ ફૂલ, બધા બહુ ખુશ છે, બહુ એટલે બહુ.
મોટાનો મોજમાં હે. તમારે કેમ રહ્યું દિનેશ?
સારું.
એવું હે. તમારે નાસ્તો ને એવું કરી લે પછી જઈએ આગળ. ફેમિલી જો અત્યારે સારો વરસાદ છે, બધા પલ્લી ગયા ને ટાઈટે બહુ અવાય છે ને અમે એકલો બહુ એટલે બહુ ટાઈટ ફરવા માંડ્યા એટલે ટાઈટ ભાઈ બોલો આખા પલ્લી ગયા કે એટલા માટે.
આ તો લિફ્ટમાં આવતું છે ને.
ફાઇનલ ફેમિલી તો જો બધા છે કે અંબે માના દેરે પૂગી ગયા છે ને અહીં જતા ઘણા બધા પૂગી છે થઈ જાય. આખી ટીમ તો અહીં બેસી ગઈ છે.
પોગી જાઓ ભાઈ, અંબાજી પોગી જાય. હવે આપણે શું કે અડધું તો લઈ લીધું, અડધું બાકી છે.
હા
અમે એટલી કેવી મહેનત કરી, તમે થોડુંક લાઈક બાઈક કરી દેજો કંઈક.
લાઈક વાઈક કરી દેજો. હા બરોબર છે.
હા, વરસાદમાં કેટલા વરસાદ પહેલા ખબર છે, ઠંડી કેટલી લાગે?
કેટલા વર્ષ પેલા બહુ લાગે અત્યારે ફોને થથરે એટલી ઠંડી લાગે છે, કેમ કે પલ્લી ગયા કે એટલે. મંદિર જાય અને દર્શન એવું કરી લઈ. અને ફેમિલી અહીંયા જો અહીંયા કે કાંઈ દેખાતું નહીં, ખાલી જે મેન મેન જેટલું કેમેરા ફોકસ થાય એટલું આપણે કરીએ છીએ, બીજું કંઈ તો બહુ કાંઈ દેખાતું નથી. અહીંયા ફરતા થોડું ફૂલ જ દેખાય. જો
અહીંયા ભાઈ તો લેતો ને.
અહીં છે મંદિર, મંદિર તો અત્યારે બંધ છે. હવે અહીંથી દર્શન એવું કરી લઈએ. તો ફેમિલી હતા જો નીચે વી આવ્યા છે ને બહુ ટાઈટ હોય છે અહીં. તો બધા બેઠા. હવે આગળ સફર કરીએ, જેટલું આપણે શું લેવાય એટલું લેવાય, કેમ કે અહીં ધુમ્મસ ને બધું હોય કે એટલો ફરતા કાંઈ દેખાતું નહીં, એટલે જેટલું દેખાય એટલું આપણે લઈ લેવું. તો ફેમિલી અમે એમાં દેર હતા ને થોડુંક હાલા ને પછી તો અહીં મસ્તી લોકેશન આવી ગયું છે. જો હવે બધા અહીં બેસી ગયા તો અહીં સી જો અહીંયા તો વાદળા ન આવી ગયા એવું વાતાવરણ થઈ ગયેલું છે, બધા ત્યાં બેઠા. ફેમિલી અત્યારે કે હાથ થથરે એટલે બંને ઠંડી જ પડી જશે ને એમાં આપણે શૂટ કરીએ છીએ, તો થોડો ઘણો સપોર્ટ કરજો યાર.
અને ઝાકળ કહેવાય કે વાદળ, કોમેન્ટમાં લખજો.
હા લખજો હો ભાઈ, બહુ બહુ ટાઈટ હોય એવું છે. થોડીક વાર જવા એ બધા મોજ મસ્તી કરે છે ને પછી આગળ આપણે નીચે જવું પાછા, ત્યાં સુધી અહીં થોડીક વાર રહી એવું છે. તો ફેમિલી જો અમે મને દેડું વટી જશે અહીંયા ચડતર ને ઉતર ને એવું પગીચા આવે છે, થોડીક વાર ચડવાના થોડીક વાર ઉતરવાના એ બધા પગીચા આવે કા મોટા? હા હજી અડધું જ થયું છે.
હા, અડધું જ થયું છે હજી તો જોવાનું બાકી છે મારા ભાઈ. કઈ વળી ગઈ.
જો આ બાજુ જો કઈ દેખાતું નહીં. તમને કેવું વાતાવરણ લાગે કમેન્ટ જરૂરથી કરી દે.
આમ જો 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 જો, હાથ મેરે ફોનમાં પીસ લે, ધ્યાન રખના.
અહીંયા તો ઘણા બધા છે, ખાતા હોય.
જય હનુમાન દાદા. એ બાપા.
ફેમિલી ત્યાં છે કે બે ઘર વાંદરા એવું બધું બેઠું હતું, તો થોડી ઘડી અમારે અરવિંદને રમે તો સડી લ્યો એવું કરે. તો ફેમિલી જો ઘણું બધું હાલી ગયા ને થોડીક વાર અહીં પોરો ખાઈ લીધો છે.
એ દીનો તાયલા.
અહીં તો બધા બે ગયા ને હવે જો બગીચા કેવા આવવાના છે જો, તો પણ એટલે બગીચા નહીં દેખાતા એવું બધું આવવાના.
હા હાલા હાલા દીના હાલા.
જો બધા પોરો ખાય છે કા હે કે પવન એ બહુ વી આવે છે, ફૂક્યો પવન વી આવે, આખો માણો હલ્લાય જાય એટલો પવન આવે છે.
ઓ
બોલો જો હાલો હવે આગળ નીકળી.
સાની મીના હાલની.
તો ફેમિલી જો અમે અહીં પૂગી ગયા છે ગેટ, અને અહીં ગેટ જો ગેટ આવી ગયેલો છે અહીં જરો અહીં સુધી પૂગી ગયા છે. અત્યારે અંબે માં ડેરા સુધી અહીં સુધીમાં છે કે બધા ઉતરવાનો ને હવે અહીં છે કે ચડતો ક્રમ આવવાનો છે.
આપણે વિપુલભાઈ કે એમ પેલા દર્શન કરી આવીએ કા?
અરવિંદ કેટલા બગીચા છે હવે?
દર્શન. વરસાદ ચાલુ થયો છે. હજી તો લાટ છે. વરસાદ ચાલુ, ચાલો વરસાદ આવવા મીડ્યો ફૂલ.
હજી લાટ છે.
હાલો
હાલો તો કઈ ફોન બંધ કરી દો ને, વરસાદ ફૂલ આવે પછી આગળ જઈને આપણે બતાવીએ. તો ફેમિલી જો બધા હાલે જતા ને થોડી વાર આ પોળો ખાઈ લીધો છે ને હવે કઈ બહુ નથી દૂર. હવે એટલે એટલે સુધી બગીચા છે. હવે અહીંયા આવી જ ગયેલું છે. હવે આ છેલ્લી મંજિલ છે. હવે પછી કેટલા બગીચા બાકી?
200-300 હે એમ કે છે.
હજી 200-300.
હા
હા અહીં જો વાતાવરણ બહુ એક નંબર આવી ગયું. હો હજી તો 200-300 બગીચા છે એટલો ચડવાનું, પછી આવશે જ દત્તાનું. તો સુધી તો હજી હાલવું જ પડશે. બધા તો ઘડી ઘડી પોળો ખાઈ લે, થોડું ખાઈ લો થોડું પોળો ખાઈ લે, એવી રીતના સડીએ સહી હતા. ફાઇનલ ફેમિલી તો જો અમે પહોંચી ગયા છીએ ડુંગરાનું ઉપર ગુરુ દત્તાના મંદિર. ત્યાં જરૂર મંદિર એટલે આમ જવાનું છે બધે. હવે એટલા બગીચા છે. હવે અંદર દર્શન એવું કરવા જવાનું, અંદર પણ આમ શૂટ લેવાનું મને છે એવું છે. હવે એટલો મોટો ડુંગર આવ્યો તો એવું હાલે બધું. ફેમિલી હવે દર્શન કરી લઈએ પછી આપણે મળીએ. ફેમિલી જો ગુરુ દત્તાના અમે દર્શન એવું કરી લીધું છે ને હવે જાય છે નીચે. એટલે નીચે તો મજા આવે છે. હા ભાઈ સારું ને, કેવું હતું દર્શન બધું?
આવો. અરે મજા આવી.
બહુ મજા આવી ગઈ ને? જય Girnar.
જય Girnar.
હાલો તો જાય. જો બધા હજી આવે છે. હવે આપણે દર્શન કરીને હવે જાય. બોલો મજામાં?
મજા હો.
બહુ મજા આવી ગઈ કાંઈ?
હો.
અરે એમાં કઈ ઘટે નહીં.
તો જય જય Girnar.
જય ગિરનારી.
તો ફાઇનલ ફેમિલી જોવો તો 350 જેવા પગથિયા અમે ઉતરી ગયા છીએ અને હવે જાય જ છે નીચે. હાલ કોઈ કીધું નહીં કે પોળા ખાવા એમ ચડતા ને એવા બહુ બધા પોળા ખાતા અને ઉતરવાનું છે તો કઈ નહીં. અને આગળ આગળ હાલો મેરા બધા.
તો ફેમિલી જો કે આમાં બધા પ્રસાદ ને એવું બધું લેવા ગયા હતા, આપણે ના શૂટ લેવાનું મનાઈ હતી એટલે ના કાંઈ શૂટ લીધું નથી. ને હવે તો પ્રસાદ લઈને પાસે વી આવશે ને અત્યારે તો સારો વરસાદ છે એટલા અહીંયા પૂગી ગયા, બીજા જે આવે છે કા. આમ હેઠું તમને દેખાતી નહીં હોય, કેમ કે કવરમાં રોકે એટલે આમ હેઠું આવતું નહીં. કેવું મોટા
મજા આવી ગઈ, બહુ
બહુ મજા આવી ને, આનંદ થયો. હા, તો ફેમિલી જો અમે ચડતા હતા બધા પોળો ખાઈ લીધો છે.
રડે નહીં.
આમ ચડતો ને આમ ઉઠતો ને હજી છે કે અમે મારે દેરું નથી આપવું, બધું થોડું ફૂલ દેખાય. ફેમિલી સતા સતા જો પાછું લોકેશન પોગી જશે, જ્યાં મસ્ત મજા લોકેશન હતા. અહીં જો રમસકરી રાત ને એવું બધું લેવાનું શરૂ છે. વાતાવરણમાં કાંઈ નહીં દેખાય તો એટલે મોજ કરે છે. અમારે આખી ટીમ જો અહીં બેસી ગયા છે બધા. હા અરવિંદ, હું થાકી ગયા ને?
હા હા, થાકી ગયા. હા.
હું બહુ બહુ થાકી ગયા છે. હવે ઉતરી કઈ કે ઉતરી જાય ને એમ છે. બોલો હવે નીચે જઈને મળશું, કેમ કે અત્યારે છે કે મોબાઈલમાં ચાર્જિંગ કરીને ધીમે ધીમે વરસાદ શરૂ હોય કે એટલે બે વસ્તુ હારે નહીં તેવું છે. ફેમિલી જોવા અહીંયા એક નંબર લોકેશન આવે છે ને આમ એમ લાગે કે આમ વાદળ વસાલે ન હોય એવું લોકેશન અહીંયા ભવ્ય ભવ્ય આવે. બોલો એટલે મજા આવે અહીંયા. વરસાદ તો હજી બને જ નથી થયો, થોડીક વાર ફોન કાઢ્યો છે બધું બનાવવા, તો ભાઈ પાછા અંદર મૂકી દઈએ, કેમ કે વરસાદ છે એટલે હેઠું કાંઈ શૂટ થતું નથી ને આમ કાંઈ બહુ દેખાતું એવું છે. જો તો ફેમિલી કાને ઉતરતા ને બધા પોરો ખાઈ લીધો છે હવે. જો હા, હવે કેટલું બાકી છે ઉતરવાનું?
બહુ થોડુંક હે.
હજી થોડુંક છે. હા, 2000.
હવે 2000 પગીચા.
હજી તો ફેમિલી 2000 પગથિયા ઉતરવાના બાકી છે, કેમ કે હજી ફોનમાં કાંઈ ચાર્જિંગ હતું નહીં, તે પાવર બેંક ને એવું બધા હારે લીધું, વરસાદ રહો પછી ચાર્જિંગ કર્યું એવું છે.
અમે તો લખેલું મૂકી દે બે ત્રણ.
અહીં જો આવી પાલખી ને લીપ ને એવું બધું શરૂ જ હોય. હજી હમણાં પાલખી શરૂ છે, અમે ચડતા એવા તો નહોતી દેખાણું, ઉતરતા એવા ઘણું દેખાણું. તો ફાઇનલ ફેમિલી તો જો હવે આવી ગયો છે મેન ગેટ, નીચે ઉતરવાનું. જો અહીં બધા ટીમ પૂગી ગઈ છે, બધા આ ગેટ પૂગી. ઓલા 10,000 પગથિયા સડ્યા પૂરા કર્યા છે.
તો ફાઇનલ ફેમિલી તો જો ગેટે પૂગી ગયા છે. હા રહ્યો ગેટ. એટલે એકલે એક પગથિયાથી અમે શરૂઆત કરી હતી, તે એકથી તે 10,000 પગથિયા અમે પૂરા કર્યા છે. હવે પગથિયા પગે લાગી લીધા છે. હવે ક્યારે આવી એનું કાંઈ નક્કી નથી. અમે બધી ટીમ જે આગળ નીકળી ગઈ છે. હેલા બધા હવે તો જો આવું હોય આમાં કાલે મૂળસર ત્યાં આવી જઈ એકથી શરૂ કર્યું ને એક પાછું પૂરું કરી નાખ્યું, અંદર વી આવ્યા છે. બહુ ઘણી ઘણી બધી તકલીફ પડી છે ચડવામાં ઉતરવામાં. ઘણો બધો એન્જોય કર્યો. સવારે 5:30 નીકળ્યા તે અત્યારનો 1 વાગી ગયો. એટલા સમય પાછા ફરીને ઉતરીને પાછા વી આવ્યા છે. હા રે, હવે થાકી ગયા ને?
હાવ થાકી ગયા.
હવે ક્યારે આવવું પાછું?
થોડા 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 થોડા. હવે રૂમે, હવે ડાયરેક્ટ રૂમે.
હવે ડાયરેક્ટ રૂમે. હવે બધા તો ડાયરેક્ટ રૂમે જ જવાનું પ્લાન કરી નાખ્યો છે. તો ડાયરેક્ટ રૂમે જ જાય, પછી ક્યાં જાય કાંઈ નક્કી ન હોય એમ એવું છે. તો ફેમિલી અમારી ટીમ છે બધા અહીંયા ઊભી છે. હવે અમે બધા Girnarનો પ્રવાસ પૂરો કર્યો છે આજમાં. કેવું રહ્યું બધાને?
અરે ફૂલ મજા ભાઈ.
યાર યાર,
હા,
હા, બે ઢૂકી ગયા પણ મજા
બહુ મજા આવી ગઈ.
હવે ક્યારે આવવાનું થાય પાછું?
આવે. હે, હા, આવી પણ ચોમાસામાં.
હવે નક્કી ન હોય.
તો એવું છે, હવે કારે આવી કારે નક્કી ન હોય, દર્શન થઈ જાય થઈ જાય એવું છે.
હે.
તો ફેમિલી જો અમારી ટીમમાં છે કે અહીંયા બધી ખરીદી કરવા માંડી છે. જો બધા લાગી ગયા, આખી દુકાનનો લઈ લે એમ, બીજું કાંઈ નહીં. તો આ બધું લે છે ને આપણે તો ઘર હાટુ માટે પ્રસાદીને બધું લઈ લીધું છે. બીજું કંઈક જોઈએ સારું લાગશે તો લેવું એવું છે. ફાઇનલ ફેમિલી તો જો હવે Girnar ફરીને હવે એ છે બધા રૂમે જરા અહીંયા બધા જો હવે જવાનું તૈયાર કરવા માંડ્યા છે.
હા મિત્રો, આમ ફૂલ મોજ યાર.
કાં હા, ફૂલ મોજ કરી ને?
અરે ફૂલ મોજ કે પગ દુખે હારી કેટલો અત્યારે.
હા, એક નંબર આવી ગયા ને?
મજા એક નંબર આવી યાર. કેમ બધે મજા આવી ગઈ યાર.
હા ભાઈ, એવું જ છે. પગ પગ ને દુખે છે. હવે Girnar ને ઉતરીને આવ્યા એટલે. અને જો મિત્રો આપણે બીનો એટલો મેં શૂટ કર્યું છે, કેમ કે વરસાદને શરૂ હતું કે એટલા માટે હેકો આમ ઉતારી નહોતો એકા કે આમ અમે સડ્યા તાલે વરસાદ શરૂ હતો તે ઉતર્યા ત્યાં સુધી વરસાદ શરૂ શરૂ જ હતો, એટલે બહુ બીનો એટલું લીધું. અને તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.